નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના નિલમબાગ સર્કલ પાસે રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટનામાં બાઇક ચાલકને ઈજા થઈ હતી. નીલમબાગ સર્કલ પાસે રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માત થતાં બાઇક ચાલકને ઈજા થઈ હતી. આ ઘટનાના પગલે લોકો એકઠા થઈ ગયા હતા. અકસ્માતની ઘટનામાં ઈજાગ્રસ્ત વ્યક્તિને 108 એમ્બ્યુલન્સ મારફત સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.